જંબુસરના ડાભા દેવકુઈ વિસ્તારમાં નર્મદા કેનલના પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન. જંબુસર નર્મદા કેનલ તંત્ર વખતો વખત વિવાદમાં સપડાતી હોય છે. જંબુસર પંથકમાં નર્મદા નિગમ દ્વારા બનાવવામાં આવેલ નહેરોનું તકલાદી કામને લઈ વારંવાર લીકેજ થવા, તૂટી જવાના, ગાબડા પડવાના બનાવો બનતા હોય છે અને ધરતીપુત્રોના ઊભા પાકને નુકસાન વેઠવાનો વારો આવે છે. આ નહેરો અંગે વખતો વખત રજૂઆતો પણ કરવામાં આવતી હોય છે, તેમ છતાંય આ અધિકારીઓ ટસના મસ થતા નથી અને ધરતીપુત્રને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડે છે. ત્યારે હાલમાં જંબુસર તાલુકામાં ડાભા ટુ નર્મદા કેનલ દેવકુઈ વિસ્તારમાં નર્મદા નહેર લીકેજ થવાના કારણે ધરતીપુત્રના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. પાણીના કારણે પાક નિષ્ફળ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આ બાબતો અંગે ખેડૂતે વારંવાર રજૂઆતો કરી છે, છતાંય આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. વહેલી તકે નર્મદા નહેરમાં લીકેજ બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
હું જહીર છે મારું નામ. આ ચેનલ છે ને દેવકુઈમાં વિસ્તારમાં લાગે ને આ મારું ખેતર છે ને આ બધું પાણી ભરાઈ ગયેલું છે નહેરનું. એ બધી પાક બી ચોમાસામાં બગડી ગયેલી છે ને અવળાઈ પછી આ પાણી ચેનલ છોડવાથી પાણી બધું બગડી ગયેલું છે મારું. ને ઢાબા ટુ આ લાગે ચેનલ. ને સાહેબોને મેં રિક્વેસ્ટ કરી તો બી સાહેબો કોઈ ટેલિફોન બી નથી ઉઠાવતા. મેં રિક્વેસ્ટ કરી બધાને તો બી કોઈ ટેલિફોન નથી ઉઠાવતા.